અત્યારે છે જાતનું ખાતર મામા નાખે છે ડુંગળીમાં. મેં જાણ કરી છે મામા, મેં કોઈ જ નથી જોયું આ ખાતર. જોયું તો હોય છે પણ આપણને અનુભવ ન હોય. મૂળિયા વધે ને લોદર વધે એમ કહે છે. ફૂલી પાવડર છે, મહાધન છે, સલ્ફર ખાતર છે. ને આ રહ્યો એનો ઢેગલો જોવા, આ ડુંગળીમાં જાય ડુંગળી જાયલી ન રહે. જો આ ડુંગળી છે, એક મહિનાની થઈ, કોઈ કે 2 મહિના પાકી જાય, 3 મહિના. ડોઝ જો આ મારો તો થાય, પટ મારવાનો પછી નાખો, જેવો તેવો પટ મારો તો ન હાલે. ડુંગળીમાં તો ખર્ચો કરશે એવું કામ આપશે ડુંગળી.
હવે વિપુલ તું રેવા દે.
ચા પીવો ને કે તમારું મગજ સટકી છે.
મારો મગજ નો સટકે, તારો સટકે.
બાકી તો જોવાની અત્યારે ખાતરની પ્રોસેસ હાલે, પાણી વાળતા જાય, ખાતર નાખતા જાય, બે કામ કરે.
અમે મોઢિયા તોડીને બેઠા.
મોઢિયા તો તોયલા થોડાક આટા લૂઝ થઈ ગયા તમારે, એવા ભંગાર મોઢિયા થોડાક હાલે.
કે દવા છાંટું એને કે
દવા છાંટવા આવ્યો છું, 5 4 3 પપ છાંટી દીધા, હા 3 4 છાંટી દો, 8 પપ છાંટીને પાછું પાણી વાળવા માંડું.
સાઈડ વહી ગઈ કેમ આવી?
આપણે ભંડારિયા જઈને આપણે મળી દાદાના દર્શન કરીએ. શનિવાર છે, આપણે જવાનું છે. બાકી આખો દીની પ્રોસેસ તો નથી બતાવી શકતો, કામ વધી ગયું એટલું બધું. અત્યારે નવીરો છો એટલે સીધું ભંડારિયા જવું છે ગાડી લઈને. આપણી ગાડી ગઈ બહાર, મામાની ગાડી લઈ લીધી છે. ભંડારિયા જઈને મેળા આપણે રેડી. આપણે જો ભંડારી દાદા પૂગી ગયા રેડી. આ દાદાનું મંદિર બહાર શરીફરના સાલા ઉછેડીને અંદર જઈ દાદાના દર્શન કરીએ આપણે.
અમારે મનુભાઈ રોરડા ઉડકારવા જાય છે. ખેતર આવ્યો હતો ભંડારિયા થઈને. રોરડા કે બહુ કવરાવે હાલમાં. એક આ સરાણને પાસે વાડી અહીંયા જ મોઢા રાખીને ઊભા રહી. હવે ઉડકારવા ગયા છે, ઉડકારીને આવે એટલે ઘર પેતા થઈ જાય.
લે લે હવે લે પડતો.
બનાવો તમારે વીડિયો બનાવવાનો તમારે.
આ વીડિયો.
તમે એટલા દિવસ નતા આવ્યા માર્કેટમાં, હવે કંઈક બતાવવું જોઈએ ને વાડી સમાજ વાડી વિસ્તારમાં શું કામ હાલી જોઈ રહ્યા.
હવે વાડી વિસ્તારમાં તો હું બોલી નહીં શકતો ને ને મજા આવે.
એ તો બોલ્યું જ હતું આપણે તે દિવસ.
તો અમે શું બીજું હવે પાકી ગયું સકલ્યા ચેવા બાજરી ખાય, સૈણ્યા વાઢ્યા,
હવે પાકી ગયું છે પાળો. એ તો ભલે થાય, સૈણા વાઢે એ હાથમાં આવશે, ઘઉં હાથમાં આવશે.
પછી ઘઉંનો કટર મૂકવાનું છે, એમાં શું છે પાણી પાયું નમી ગયા.
ક્યાં તને દાડિયા નાખો,
દાડિયાથી કટર નાખો, દાડિયા વધી જાય, કાંઈ વધે નહીં વાણ ભાઈ.
હજી તો 15 દી ખમશે.
ના ના 7-8 દી 10 દી જેવું ખમશે હવે, બરોબર. અને બાજરી 7-8 10 દી 15 દી બાજરી ખમશે, બીજું કાંઈ નહીં. બસ હલી ના સકલ્યા કંદડાવે એટલે કાંઈ ન ઘટે.
બાકી સાયકલા જ કવરાવે છે કે.
પાગડવામાંથી હાજે 7 વાગ્યા લગી સકલ્યા કંદડાય. ન જઈએ આપણે સા નાખ, ન રહીએ આપણે રોટલા, બપોરે કોરું કાસો ખાય અને પાછો તરત જ 1-2 વાગે આવી જઈએ. તો ઉડકારી તો હોય તે પણ ઉલ્પા દઈ તો આલ્પા ને આલ્પાથી ઉલ્પા તો બે શાતો પાછો ડબ્બા ફોડ્યા મેં. આ રીતે છે.
ઓલું લઈ જવાનું ઢોલકું.
ઢોલકાને શું કરે ભાઈ, હવે આ ડબ્બા ઘગડાવી 5 દી 15 દીથી જે હાથમાં હોય તો આવે, ન આવે ભલે બિચારા સીમના જનાવર ખાય. આમ આપણે ક્યાં નાખવા ધર્માદો કરવા?
આમ તો નહીં નાખીએ, આમ થાય.
આ ધર્માદો આમ થાય, ઊભી બાજરી ધર્માદો થાય.
ભગવાને કીધું છે ને, તમારે માણા બનવું કે પશુ બનવું કે પક્ષી બનવું, તે શેકલે હંધાઈ કીધું કે અમને માણા નાખીએ પણ માણા જ નથી નાખતા કોઈ.
ભાઈ હા તે સકલ્યા બિચારા. આપણે એક જ પ્રશ્ન કરીએ કે સકલિયાને આપણે ઘરે નહીં નાખવા દઈએ. ગામમાં હોય તો આપણે ગમે ના નાખીએ, બરોબર. પણ આ સીમમાં બિચારા સકલિયા ખાય ને ધર્માદો થાય. બીજું હું બાઇકમાં છે તો આપણે ખાવાનું, ભાઈની ભાગનું એ ખાય, ભાઈ થાય પૂરી, બીજી ને એમાં કાંઈ નો પ્રશ્ન હોય. અને આપણે એમ છે કે આપણું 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 કાંઈ છે નહીં. આમાં હજારોનો હજારો કણકો છે, હજારો કણકો છે, એની મારી પાસે જુઓ હવનો ભાગ છે.
50% એનું છે હો. ભોમાંથી ભોમાં ખાય
આ ભોમાં છે ભોમાં ખાય ને બહાર છે બહાર ખાય. અઢારે આલમનો છે અને પછી આ પશુ ખાય એનો ધર્માદો આપણને મળે. કારક મોટો માલ છે.
ને. એક ખરું છે, નાખાય ખરા, આપણે આંગણે ગમે આવી ને બટકું નાખો ને તો એનું
પણ એ આપણા ગામડિયા ગામમાં ધર્માદો નથી પંખી પારુને, જો કબૂતરને, બીજોને, ત્રીજોને. શહેરમાં જોવો ને તો એક એક જણી 5-5, 10-10 કિલા બાજરી છે, કોઈ જાયર છે, કોઈ મકાઈ છે, એવું હજારો ધર્માદો કરે. ને આપણે ગામડે ગામમાં તો ઠીક પડશે, 12 મહિને એકદાર.
જૂના કલાકાર, મહિનાથી પહેલાના સાહિત્યકાર અમારા વલકુ મામા આવે છે. હવે કમબેક થાય છે મારા મામાનું યુટ્યુબ હવે.
કાલ જેવી હડપ નથી, કાલ હારી હતી.
હવે.
કાલ એક મોજમાં આવી જશે કાલે.
જે જે કહેતા ને કે ક્યાંય ગયા જૂના કલાકાર, એની માઇક હતી, એ હવે આવે છે. 5 દી આવે, 10 દી આવે, હમણાં એના વિડીયા રજૂઆત કરી છે. જ્યાં લગી હાલે ત્યાં લગી માર્કેટમાં બહુ આલ્યા, નામ પ્રખ્યાત થઈ ગયું ગામો ગામ.
એમ?
તમે જ કહેતા મારે નથી આવવું, હવે પાછું કયો આવવું છે, એટલે હવે તમારે આવવાનું થાય છે તો મેકતા નહીં.
આવું તો નતું, પણ હવે તું આમાં જોવા વાળા જોવે, ન જોવા વાળા જોવે, એ
ન જોવા વાળા શું કામ જોવે? તમે સારું ગાવ છો એટલે મામા.
હા યાર.
એમ.
હવે આવા બાબલા ન દેખાડવાનું હોય, ઈ જોઈ જાય ને શું કરવું? આ બધું ગાય ઈ બાબલા ન દેખાડાય.
એવું કઈ ન હોય, આમાં થોડા કોઈને ગાળ્યું નહીં આપણે. એમ નહીં, આપણે કોઈને ગાળ્યું થોડા નહીં, આ તો સારું છે.
હા.
આમાં સાંભળવાનું માણસ ગધા.
ઉપર કા જાડેજા ધરમ તારો સંભાળ રે, તારી ભેડલીને ડૂબવા નહીં દઉં જાડેજા રે. હેમ તોરલ કે છે, હેમ તોરલ કે છે. જટલા માથેના વાળ સતી રાણી, જટલા માથેના વાળ રે, એટલા તે કરમ મેં કર્યા ધોળા દે રે. હેમ જેસલ કે છે, હેમ જેસલ કે છે. પાપ તારો પર કા જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેડલીને ડૂબવા નહીં દઉં જાડેજા રે. હેમ તોરલ કે છે, હેમ તોરલ કે છે. પાપ તારો પર કા જાડેજા, ધર્મ તારો.